ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વડોદરા સ્થિત રંગોલી રેસ્ટોરન્ટમાં વડપ્રદ ટુડે અખબારના દસ વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરાઈ. વડપ્રદ ટુડેના તંત્રી સહિત તાલુકા જિલ્લાના અખબારના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. મધ્ય ગુજરાતના વડોદરા શહેરમાંથી પ્રસિદ્ધ થતા દૈનિક વડપ્રદ ટુડે અખબારના દસ વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે વડપ્રદ ટુડે અખબાર ટીમમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલી રંગોલી રેસ્ટોરન્ટમાં ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. વડપ્રદ ટુડે અખબારના તંત્રી ઉમેશ જોબનપુત્રા, તેઓના લઘુબંધુ જીતેન્દ્ર જોબનપુત્રા, અખબારનો સ્ટાફ તેમજ વિવિધ તાલુકા તેમજ જિલ્લાના અખબારના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. દસ વર્ષ પૂર્ણ થતા અખબારના તંત્રી ઉમેશ જોબનપુત્રા તેમજ જીતેન્દ્ર જોબનપુત્રાએ કેક કાપી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. અખબારના દસ વર્ષ પૂર્ણ થતા ઉપસ્થિત અતિથિઓએ તંત્રી ઉમેશ જોબનપુત્રાને બુકે તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે અખબારના પ્રતિનિધિઓએ પણ તંત્રી ઉમેશ જોબનપુત્રાને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના સમાપન બાદ કાર્યક્રમમાં હાજરજનોને ભોજન પીરસવામાં આવ્યું હતું. Bureau report, Palej Times.